નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 13 ઓગસ્ટ 2024ની વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 82 રૂપિયા 40 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 659 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 824 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8240 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 82,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6471 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 51,768 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 64,710 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 77,652 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,47,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,059 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 56,472 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 70,590 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 84,708 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,05,900 રૂપિયા રહ્યો છે.